લોકસભા ચૂંટણીના તમામ તબક્કાઓ પૂર્ણ થયા બાદ એક તરફ દેશ પરિણામોની રાહ જોઈ રહ્યું છે, ચાર જૂને પરિણામ જાહેર થવાનું છે, ત્યારે બીજી તરફ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ જનતાને મોટો ઝટકો આપ્યો છે. એનએચએઆઈ દ્વારા દેશભરમાં ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. આજથી જ તમામ ટોલ પ્લાઝા પર ડ્રાઈવરોએ પાંચ ટકા વધુ ટોલ ટેક્સ ભરવો પડશે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના એક અધિકારીએ જણાવ્યું કે ટોલ દરમાં ત્રણથી પાંચ ટકાનો વધારો સોમવાર ત્રણ જૂનથી અમલમાં આવ્યો છે. આ સાથે તેમણે કહ્યું કે યુઝર ફી ટોલ દરોમાં સુધારો ચૂંટણી દરમિયાન મોકૂફ રાખવામાં આવ્યો હતો, પરંતુ હવે ચૂંટણી પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. આ દર ત્રણ જૂનથી એટલે કે આજથી જ લાગુ થશે. તમને જણાવી દઈએ કે ટોલ ટેક્સ એક એવી ફી છે જે કેટલાક આંતરરાજ્ય એક્સપ્રેસ વે, રાષ્ટ્રીય અને રાજ્ય ધોરીમાર્ગો ક્રોસ કરતી વખતે વાહન માલિકોને ચૂકવવી પડે છે. આ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ India હેઠળ આવે છે. જો કે ટુ વ્હીલર ચાલકોને ટોલ ફી ભરવામાંથી મુક્તિ આપવામાં આવી છે. વિપક્ષ અને ઘણા વાહન ચાલકો ટોલના દરમાં વાર્ષિક વધારાનો વિરોધ કરી રહ્યા છે અને કહે છે કે તેનાથી આવશ્યક ચીજવસ્તુઓના પરિવહનના ખર્ચમાં વધારો થાય છે અને મુસાફરો પર બોજ પડે છે. Bureau report, S twenty four news.